amreli માં લીલિયાના ખારા ગામના ઉપસરપંચ ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મર્સને લઈને વિડીયો બનાવી વાયરલ કર્યો છે. ખેડૂતોના ખેતરમાં ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મર બળી જતા ઉપસરપંચે વિડીયો બનાવી વાયરલ કર્યો છે. પીજીવીસીએલ દ્વારા ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મર ચેક કર્યા વગર બદલવામાં આવતા ફરી બંધ નીકળતા ખેડૂતોને હેરાનગતિ થઈ રહી છે. તો ખેડૂતોને હાલ ખેતરોમાં પિયત કરવાનો સમય છે, ત્યારે અવારનવાર ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મરની અદલાબદલી કરતા ખેડૂતોના પાકોને નુકસાન થશે, જેને લઈને ખારા ગામના ઉપસરપંચે પીજીવીસીએલ સામે આક્ષેપો કરતો વિડીયો વાયરલ કર્યો છે.
અમારે જીઈબી પીજીવીસીએલમાં અમે અનેકવાર ફોન કરીને રજૂઆત કરવી છે. કીધું ત્યાંથી તમે જ્યારે ટીસી ખેડૂને ફેલ થાય, જો ચેક કરીને આવતા હોય તો આ ડબલ ફેરું જે મજૂરી ચડે એ મજૂરી ન ચડે. આ ટીસી છે એ બે દી પહેલાં ફેલ થઈ ગયેલું હતું, એટલે આ ટીસી જ્યારે બે દી પહેલાં ફેલ થઈ ગયેલું હતું એટલે રજૂઆત કરી. પછી બે ત્રણ દી પછી બદલવા આવ્યા, બે ત્રણ દી પછી કાલ બદલવા આવ્યા, આ ટીસી એને ત્યાં ચડાવ્યું, આ ટીસી ત્યાં ચડાવ્યું એ ભેગું બંધ નીકળ્યું. એ કે ચાર્જ થયેલું છે અથવા કે ચાર્જ નથી. હવે એમાં કાંઈ અમને ખબર પડતી નથી, પણ આ રીતે ટીસી અહીંયા આવે એ અમે સહન કરી શકશું નહીં. એનું કારણ છે અમે રેગ્યુલર બિલ ભરવી છીએ, અમે સમયસર જ્યારે જીઈબીને જરૂર પડે, વખતે વખતે વાવાઝોડામાં જ્યારે જરૂર પડી હતી તે અમે પોતે ટ્રેક્ટરો લઈ લઈને અમારા હાથે અમે થાંભલા હારેલા છે અને લાઈનમાં અમે સપોર્ટ કરેલો છે. તો અત્યારે ખેડૂતને પાંચ દિવસ કપાસ પાવાનો હોય, જો અત્યારે ટાઈમસર પાણી ન મળે એટલે આ કપામાં પાંચ પાંચ મણની નુકસાની આવે. હવે વીઘા દીઠ એક ખેડૂતની નુકસાની ગણવા જાઓ તમે એટલે પંદર પંદર હજારની વીઘા દીઠ નુકસાની થાય. એટલે આવી રીતે ખેડૂત ત્રાહિમામ છે. અમારા ગામની વાત છે, ત્રીસ ચાળીસ ટીસી ફેલ થઈ ગયેલા, એમાં બદલાવેલા છે, એમાં વીસ ટીસી રેગ્યુલર નીકળેલા છે અને એ ચાલુ નીકળેલા છે. પણ અમુક જે ખેડૂતને બબે વાર બદલવા પડે છે એ પછી ઉતારવું અને પાછું લઈ જવું એનો અર્થ હું એ કરતાં ત્યાંથી જ્યારે ઓફિસે નીકળે તો એ ચેક કરીને અધિકારીની સહી હોવી જોઈએ. પછી અહીં જ્યારે લાઈન ઉપર કામ હાલતું હોય તે કોઈ એલાય કોઈ હાજર હોતું નથી, એમના માણસો દ્વારા એમને ફિટ કરીને વૈયા જાય છે. પછી વૈયા જાય લીલિયા પોગે અને અહીં આપણે લાઇટ આવે પાવર અપાવવાનું શરૂ કરે તે પાવર હોતો નથી. આ અમારી ઉગ્ર રજૂઆત છે. સરકારને અમારે કહેવું છે કે સમયસર ટીસી રેગ્યુલર સારા મોકલો, વ્યવસ્થિત મોકલો, એની વિરુદ્ધ તપાસ કરો, હું ક્યાં ભ્રષ્ટાચાર હાલે છે એ ભ્રષ્ટાચાર ખોલવા નર્મ વિનંતી છે.